વગર ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના વિસ્તારમાંથી આવનારી 48 કલાક ગુજરાત માટે હજુ પણ દોસ્તો અત્યંત ભારે બની શકે છે ને જેમાં હજુ તો આ વરસાદી સિસ્ટમ દોસ્તો મજબૂત થઈને ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ છે ને જેને જોતા આજે જાણી લો કે ગુજરાતના કયા ભાગોમાં થશે દોસ્તો રીતસરનું જળ બંબાકાર. જી હા દોસ્તો, રાત્રિથી જ તમે જોઈ શકો છો, અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ ને જેની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, થરાદ લાગુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રના મોરબીના કેટલાક વિસ્તારોની અંદર દોસ્તો રાત્રિ દરમિયાન મેઘરાજા જાણે 2017ની ઉત્તર ગુજરાતમાં તો યાદ કરાવતા હોય તેમાં અત્યંત ભયંકર રીતે દોસ્તો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા ભાગોથી પાટણના ભાગો અને હવે પછી જાણી લો દોસ્તો કે આજ આખા દિવસની અંદર જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છના ભાગોથી લઈ અને દોસ્તો ખાસ જાણી લેજો, આજે આ વર્ષનું અંતિમ અને બીજા નંબરનું થવા જઈ રહ્યું છે ચંદ્રગ્રહણ. ચંદ્રગ્રહણની નકારાત્મક અસરો તો બીજી તરફ બંગાળની ખાડીમાંથી વાવાઝોડાની જેમ સમા બનેલી દોસ્તો ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ, આમ બે બે મોટી કુદરતી ઘટનાઓ આજે બનશે અને જેને લઈ અત્યારે હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી દોસ્તો એમણે નવી આગાહી જે ચંદ્રગ્રહણની કરી છે, જેમાં કુદરતી ઘટનાઓને લઈ તો બીજી તરફ હવામાન ઉપર શું અસર થશે જાણી લેજો દોસ્તો. આજની રાત્રિ દરમિયાન થનારા આ ચંદ્રગ્રહણની ઘટના થાય એ પહેલાં આ વિડીયોને અંત સુધી તો બીજી તરફ અત્યારે આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતવાસીઓને કામ વગર ઘરની બહાર ન નીકળવા વિનંતી કરી. વીજળી પડવાની સંભાવના હોય, આથી દોસ્તો ગુજરાતનો અત્યારે અમુક સેન્ટરનો ભાગ છે કે ત્યાં આવનારી કલાકોને લઈને અત્યંત ભયંકર બનવા જઈ રહ્યો છે. અને દોસ્તો ગુજરાતમાં આગામી 24 કલાક જાણીશું કયા વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે. આ તમામ અપડેટોની સાથે દોસ્તો આ ડિપ્રેશનની વરસાદી સિસ્ટમ શું ટર્ન મારી અને ગુજરાતના હજુ કયા ભાગોમાં ભૂકા કાઢનારો વરસાદ આપશે, કારણ કે હજુ તો આ સિસ્ટમ દોસ્તો મજબૂત થઈ છે, જેમાં ગુજરાતમાં 48 કલાક સુધી તેની ભયંકર અસર વર્તાશે અને આપણે આ રાઉન્ડ પછીના નવા રાઉન્ડની પણ આગાહી મેળવીશું. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારનું ભારતનું લાઈવ ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે આખા ભારતની અંદર સૌથી વધુ વરસાદી સિસ્ટમના વાદળાઓ કે જે આપણા ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે ને જેમાં ખાસ કરીને અમે તમને બતાવી રહ્યા છીએ રાત્રિ દરમિયાન તો ઉત્તરી ગુજરાતના તો દક્ષિણી રાજસ્થાન કોટાના ભાગોથી લઈ તમે જોઈ શકો છો બનાસકાંઠાના લગભગ કેટલાય ભાગોની અંદર ભૂકા કાઢનારો વરસાદ જોવા મળ્યો. તો આ વરસાદી સિસ્ટમના વાદળાઓ તો જોકે સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યા છે, જેમાં પાછલી 24 કલાકની વાત કરીએ દોસ્તો તો જેમાં ગઈકાલ દક્ષિણી ગુજરાતના વલસાડમાં રેડ એલર્ટ હતું ને જેને લઈ કપરાડામાંથી સૌથી વધુ 7.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો. તમને દોસ્તો અત્યારે સક્રિય સિસ્ટમ ઉપર નજર કરાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના દક્ષિણી અને તે લાગુના ઉત્તર ગુજરાતના અત્યારે જોકે આ સિસ્ટમનું કેન્દ્ર હજુ રાજસ્થાનના ભાગો પર જોવા મળી રહ્યું છે. અને દોસ્તો પાછલી માત્ર 2-3 કલાકથી જ આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજનો એલર્ટવાળી આગાહીનો નકશો, જેની અંદર આજે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો દોસ્તો આજે સમગ્ર કચ્છની અંદર અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ. તો બનાસકાંઠા ભાગોમાં તો અત્યારે વરસાદ શરૂ જ થઈ ચૂક્યો છે અને હજુ આવનારી 24થી 48 કલાકની અંદર ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, તમે જોઈ શકો સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારેનું રેડ એલર્ટ રહેશે. જોકે સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો 3 જિલ્લામાં સૌથી વધુ અસર નોંધાઈ શકે છે ને જેમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના કેટલાક વિસ્તારો તો ઉત્તર ગુજરાતના પાટણ, ગાંધીનગર અને મહીસાગર જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી દોસ્તો આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. જોકે સૌરાષ્ટ્રના અન્ય દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ વરસાદની આગાહી રહેશે અને જેને લઈ તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર તો અન્ય જૂનાગઢ, બોટાદથી લઈ હજુ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ દોસ્તો શરૂ રહેશે. જેને તમે લઈ જોઈ શકો અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદથી લઈ દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ લાગુના વિસ્તારોમાં આજે હવામાન વિભાગ તરફથી દોસ્તો યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે.
8 સપ્ટેમ્બરના દિવસે પણ દોસ્તો આ સિસ્ટમની અસર હજુ કચ્છના ભાગોમાં રહે. આમ તમે જોઈ શકો છો 8 તારીખે પણ કચ્છથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાને લઈને અત્યારથી જ એડવાન્સમાં યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો બીજી તરફ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો પણ આગાહીનો નકશો તમે જોઈ શકો, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે રાજસ્થાન અને આપણા ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. દોસ્તો, અત્યારે રાજસ્થાન પર સક્રિય ડિપ્રેશનની અસરના કારણે સરકાર પણ એલર્ટ મોડમાં આવી ચૂકી છે અને ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિની સાથે ભારે પવન સાથે તો પૂરની સ્થિતિ ઊભી થવાની. એ જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં તો દોસ્તો એ જાણી લઈએ કે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની કેવી રહેશે સંભાવના. અહીં દોસ્તો અમે તમને અન્ય મોડલની અંદર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણીય રાજસ્થાન ઉપર ડિપ્રેશનમાં પરિવર્તિત થયેલી મજબૂત વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં હજુ પણ વધુ મજબૂત બને તેવી સંભાવના છે, કારણ કે તેમનો શિયર ઝોન અરબી સમુદ્રમાંથી હજુ પણ ભેજ ખેંચી રહ્યો છે. અરબ સાગરની ગતિવિધિના કારણે આ સિસ્ટમ હજુ પણ આવનારી 24 કલાકમાં મજબૂતાઈને લઈને, જેને લઈ અમે તમને અત્યારે આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આવનારી 24 કલાક ઉત્તર ગુજરાત, કચ્છ અને તે લાગુના કેટલાક સૌરાષ્ટ્ર સુધીના ભાગોની અંદર એ વરસાદી વાદળાઓ દોસ્તો પ્રેસિપેટ થઈ શકે છે ને જેને લઈ ગુજરાતના આ હિસ્સામાંથી દોસ્તો આજે જળ બંબાકાર સામે આવવાનો છે. જોકે અત્યારથી જ આ વિસ્તારોમાં દોસ્તો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ આવનારી 24 કલાકની અંદર આ સેન્ટરમાંથી 10 ઇંચનો વરસાદ સામે આવી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લાના લાગુ વિસ્તારોથી લઈ અમુક મહેસાણાના ભાગો, તો સૌરાષ્ટ્રની અંદર મોરબીના અને સુરેન્દ્રનગરના ભાગોથી પૂર્વીય કચ્છના ભાગોમાં સૌથી વધુ આ સિસ્ટમની અસર નોંધાવાની છે ને દોસ્તો રીતસરનું તાંડવ થશે. આ વિસ્તારના લોકો કામ વગર ઘરની બહાર ન નીકળતા, કારણ કે દોસ્તો અત્યારે સરકારે પણ આ વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દીધું છે અને જેને લઈ હજુ 8 સપ્ટેમ્બર સુધી જેની અસર વરસાદની ભારે જોવા મળશે. અને અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં શરૂ થયેલો બનાસકાંઠામાં અત્યંત ભારે વરસાદ હજુ પણ આવનારી 24 કલાક સુધી ભૂકા કાઢવાનો છે. આ સાથે દોસ્તો જોઈ શકો છો હવે પછી અત્યારે વરસાદી વાદળાઓ ફરી ભારે બનતા જોવા મળી રહ્યા છે ને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત અને પૂર્વ કચ્છના ભાગોથી લઈ અન્ય મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભૂકા કાઢનારો વરસાદ પડશે ને જેને લઈ અમે સૌથી પહેલાં આજે વરસાદની ગતિવિધિ કચ્છના તમે જોઈ શકો છો લોડરાણી, રણ આજુબાજુના વિસ્તારો, અડેસર, આ સાથે રાપર, ભચાઉ આજુબાજુના વિસ્તારોથી ધોળાવીરા તાલુકા આજુબાજુ આ વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે ને જેમાં 5થી 7 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ કચ્છના વિસ્તારમાંથી સામે આવી શકે. તો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે લાગુના મોરબીથી લઈ અમુક સુરેન્દ્રનગર અને રાજકોટ સુધીના પંથકોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો આ વિસ્તારમાંથી આજે 8થી લઈને 10 ઇંચથી પણ વધુના વરસાદી આંકડાઓ સામે આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો દોસ્તો જોઈ શકો છો મધ્ય ગુજરાતમાં આજે અત્યારે ફરી દોસ્તો વડોદરા, આણંદ, ખેડા, ગોધરા, આ સાથે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા લાગુના વિસ્તારોમાંથી હજુ પણ દોસ્તો અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે, તો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં તો દોસ્તો હજુ પણ ભૂકા કાઢનારો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો અતિ ભારે વરસાદવાળી કલાકો પૂર્ણ થઈ ચૂકી છે, તેમ છતાં પણ હજુ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી એ લાગુના વિસ્તારોથી ભરૂચ સુધીના પંથકોની અંદર દોસ્તો હજુ પણ આ વિસ્તારમાંથી દોસ્તો 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ સામે આવી શકે છે. તો બીજી તરફ પૂર્વી ગુજરાતના ભાગો જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, મહીસાગરના વિસ્તારોમાંથી પણ હજુ દોસ્તો એ પંથકમાં પણ સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ દોસ્તો તો સૌરાષ્ટ્રની અંદર હજુ પશ્ચિમી સૌરાષ્ટ્ર લાગુના ઉત્તરીય મધ્યના જે વિસ્તારો છે તે ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે ને જેમાં હજુ દોસ્તો જે દ્વારકા જિલ્લો છે, પોરબંદર જિલ્લો છે, જૂનાગઢ, જામનગર એ વિસ્તારોમાં વરસાદ આ રાઉન્ડમાં જોવા યોગ્ય નથી મળ્યા. તો એ ભાગોમાં પણ દોસ્તો આવનારી 48 કલાકની અંદર જેમાં ખાસ કચ્છના અખાત આજુબાજુના વિસ્તારો જેમાં દ્વારકાના, જામનગરના, મોરબીના અને કચ્છના દરિયાના કાંઠાના ગાંધીધામ આજુબાજુના વિસ્તારોની અંદર હજુ દોસ્તો આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કચ્છ માટે તો આવનારી 48 કલાક અત્યંત ભૂકા કાઢનારી બની શકે છે. આ ચોમાસાનો સૌથી સારો રાઉન્ડ કચ્છ જિલ્લા માટે બનવા જઈ રહ્યો છે. અમે તમને આ સિસ્ટમ આવનારી કલાકોને લઈ કઈ રીતે દોસ્તો આગળ વધે તે અહીં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો રાજસ્થાનના ભાગો પર સક્રિય આ વરસાદી સિસ્ટમ અત્યારે હવે પછીની કલાકોની અંદર થોડી દોસ્તો ગુજરાતની નજદીક નીચેની તરફ સરકે તેવી સંભાવના છે, પરંતુ જેવી નીચે સરકશે એટલે તેની મજબૂતાઈ વધી જશે અને જેને લઈ વાદળો દોસ્તો ઉત્તર ગુજરાતમાં ભયંકર વરસાદ એ સિસ્ટમના આપી શકે છે.
બનાસકાંઠા, પાટણ લાગુથી લઈને દોસ્તો કચ્છના એ લાગુ વિસ્તારના લોકોએ ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે આ ભાગમાંથી દોસ્તો પૂરની સ્થિતિ ઊભી થઈ શકે. ખાસ ઘરની બહાર ના નીકળતાને દોસ્તો ડિપ્રેશનની લેવલની વરસાદી સિસ્ટમ પવન સાથેનો વરસાદ આપી શકે છે, જેથી 30થી લઈ 40 કિલોમીટરના પવન ફૂંકાવાથી દોસ્તો વૃક્ષ નીચે ન ઊભા રહેતા, કારણ કે વૃક્ષો ધરાશાયી થવાની પણ સંભાવના રહેશે. પછી આપણે દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. અંબાલાલ પટેલે દોસ્તો વરસાદી રાઉન્ડની સાથે આજે ચંદ્રગ્રહણને લઈને મોટી ખતરનાક આગાહી કરી છે, જેમાં સૌથી પહેલાં તો તેમની વરસાદની આગાહી જોઈએ તો દોસ્તો તેમણે આવનારી 48 કલાક દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાત લાગુ તો સૌરાષ્ટ્રના 10 જેટલા જિલ્લાઓ હશે કે ત્યાં મુશળધાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે દોસ્તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા તો સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્ર, રાજકોટ અને કચ્છ લાગુથી જામનગરના વિસ્તારોની અંદર તો મધ્યના અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ દોસ્તો આજે ભારે જળબંબાકારનો વરસાદ પડે તેવી તેમણે આગાહી કરી છે ને એમની આગાહી અનુસાર બનાસકાંઠા, પાટણ, મહેસાણાના કેટલાક ભાગો, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છથી લઈ અમદાવાદ, ગાંધીનગરના આ વિસ્તારો છે કે ત્યાં દોસ્તો આજે અમુક સેન્ટરમાંથી દોસ્તો ખૂબ ભયંકર વરસાદ સામે આવી શકે ને જેમાં સૌરાષ્ટ્રનો જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરથી કચ્છવાળો પટ્ટો પણ ભારે વરસાદ પડે તો દોસ્તો આજે થવા જઈ રહ્યું છે જે ચંદ્રગ્રહણ 2025ની સાલનું અંતિમ અને બીજા નંબરનું ચંદ્રગ્રહણ થશે. જેમાં દોસ્તો આપને જણાવી દઈએ તો આજની રાત્રે 9 વાગે સૂતકકાળ શરૂ થઈ જશે, મંદિરોના કપાટ બંધ થઈ જશે ને દોસ્તો આપણા અમદાવાદ આ સાથે ભારતના ઘણા જ હિસ્સાઓની અંદર આ ચંદ્રગ્રહણના દર્શન થશે ને લાલ રંગનો ચંદ્ર જોવા મળી શકે છે ને જેમાં દોસ્તો કુદરતી પ્રકોપ અને હવામાન ઉપર જેની શું અસર થશે, જેને લઈ અંબાલાલ પટેલે કહ્યું કે કુદરતી પર્યાવરણ ઉપર વૈજ્ઞાનિક રીતે ચંદ્રગ્રહણની ગુરુત્વાકર્ષણ બળને સીધી અસર થતી હોય છે ને ભરતી ઓટ જેવી ઘટનાઓ બની શકે. જ્યોતિષ દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણ હવામાનમાં મોટા ફેરફારો લાવતું હોય છે અને અંબાલાલ પટેલના મતે આ ગ્રહણના કારણે હવામાનમાં અચાનક અને અનઅપેક્ષિત પરિવર્તનો આવવાની તેમણે આગાહી કરી. વરસાદની પેટર્નમાં ફેરફાર થઈ શકે, વાવાઝોડા કે પછી ભૂકંપ જેવી ઘટનાઓ પણ બનવાની તેમણે શક્યતાઓને નકારી નથી ને દોસ્તો આ સાથે તેમણે રાજકીય ક્ષેત્રની અંદર જેમાં નેતાઓએ ખૂબ કાળજી રાખવી પડશે, કારણ કે ચંદ્રગ્રહણને લઈ નકારાત્મક અસરોની અંદર અફઘાનિસ્તાન, પાકિસ્તાન, રશિયા અને યુરોપ જેવા દેશોને પણ કાળજી રાખવા માટે કહ્યું છે. અવનવું બની શકે છે. વધુમાં તેમણે દોસ્તો કહ્યું કે આપણા ભારતની અંદર પણ રાજકીય ક્ષેત્રમાં મોટી હલચલ થાય, ટોળાશાહી આંદોલન થઈ શકે વિરોધ પક્ષની અંદર, તો બીજી તરફ શાસક પક્ષમાં પણ મોટા વિક્ષેપો ઊભા થઈ શકે છે. અને ઉત્તર ભારતની અંદર ચંદ્રગ્રહણની મોટી અસર, નકારાત્મક અસર આવે, 6 મહિના સુધી એમની અસર નોંધાઈ શકે છે. અને દોસ્તો, સમયગાળો નોંધી લેજો, રાત્રિના 9 વાગ્યાથી લઈ આ ગ્રહણ સવારના 5:26 સુધી ચાલવાનું છે. નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો તેમણે પણ આવનારી 48 કલાકની અંદર દોસ્તો, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી લાગુના જિલ્લાઓમાંથી 5થી 10 ઇંચ સુધીના વરસાદ પડવાની, તો અમુક આઇસોલેટેડ પ્લેસની અંદર 10 ઇંચ કરતાં પણ વધુનો, તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી એ લાગુના વિસ્તારોની અંદર, તો કચ્છના ભાગોમાં દોસ્તો 5 ઇંચ કરતાં વધુના, તો સૌરાષ્ટ્રના અમુક સેન્ટરમાં તેમણે 10 ઇંચનો વરસાદ પડે તેવી આગાહી કરી. તો બાકીના ભાવનગર, બોટાદ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં 1થી 3 ઇંચ, તો અમુક સેન્ટરમાં 1થી વધુ પણ વરસાદ પડે. તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હજુ પણ 2થી 5 ઇંચ, તો એથી વધુના વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ દોસ્તો, આવનારી 24 કલાકની અંદર ગુજરાતના તમે જોઈ શકો છો કયા જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે, જેને લઈને પણ અહીં હવામાન વિભાગે બતાવ્યું છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, આ સાથે દોસ્તો અરવલ્લી, મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, દાહોદ, ડાંગ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, મહીસાગર, નર્મદા, આટલા જિલ્લાઓ જે ઉત્તર ગુજરાતના, મધ્ય અને દક્ષિણ ગુજરાતના છે કે ત્યાં પૂરની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને હવે અંતે દોસ્તો, આપણે એ જાણી લઈએ કે આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા પછી ત્યાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે. તમે જોઈ શકો છો સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જશે અને દોસ્તો પાકિસ્તાનના ભાગો પર જતી રહેશે. 8 સપ્ટેમ્બરે હજુ કચ્છના, સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં સારા વરસાદો આ સિસ્ટમ આપી શકે છે અને 9 સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર દોસ્તો આ સિસ્ટમની અસર વર્તાશે. જોઈ શકો છો ધીમે ધીમે દોસ્તો રાજસ્થાન પરથી આ સિસ્ટમ નબળી પડતી પાકિસ્તાનના કરાચીના ભાગોથી લઈ તરબત દેશ તરફ આગળ ધકેલાઈ જશે અને ગુજરાત ઉપરથી 10 તારીખે વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો થઈ જાય, તડકો ભાદરવાનો નીકળશે. 11, 12, 13, 14, 15, 16 તારીખ સુધી તો રાજ્યમાં વરાપી માહોલ ઊભો જોવા મળી શકે, પરંતુ તમે જોઈ શકો છો ફરી બંગાળની ખાડીમાંથી દોસ્તો 17 તારીખ આજુબાજુ વાદળોનું નવું વહન આવી રહ્યું છે અને 17 તારીખ પછી ગુજરાતમાં ફરી મધ્ય ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદનો એક નાનો રાઉન્ડ આવે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે.